Gujstar, Gujstar,
આજ મારી આટલે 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 આટલી રે અરજી રે સાંભળિયા સાંભળજે મારા નાથ ઓ કાનુડા ઓ મારા નાથ.
હાલ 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 હાલ. પીડા પીતાંબર પેરિયા અને આજ કેસરીયો તિલક લલા એ પણ એવા ડૂબ ડૂબ એ ડૂબવાય ગા લગય જમલ રાજવી. હરે રે એ યદિ કાનુડો કરેવા એ પણ એવા ડૂબ ડૂબ ડૂબવા લાગ્યા યજમલ રાજવી. અરે રે એ યદિ કાનુડો કરેવા એ જી હાલો એ આવે હો નંદાજીનો લાલો રે કાનુડો એ આવો મોર ડર પીછડા વાળો. એ હાલો હે હાલો હે હાલો આવે હો નંદાજીનો લાલો કાનુડો મોર ડર પીછડા વાળો. એ હા પીડા પીતાંબર પેરા જડ કસી જામા.
નર પીછડા વાળો. એ વન રાતે વનમાં વાલો વેણું વગાડતો. એ સુતી રાધાને જગાડે રે કાનુડો તારો મોર નર પીછડા વાળો. એ આવે હો નંદજીનો લાલો રે નંદ લાલો છોગાડો. એ એડે પાતળિયો ને મુખે સાંભળ્યો. એ હવે હો નંદજીનો લાલો રે નંદ લાલો છોગાડો. એ એડે પાતળિયો ને મુખે સાંભળ્યો. એ મીઠી મીઠી મોરલી વગાડે રે નંદ લાલો છોગાડો નખરાળો કાનુડો. એ એડે પાતળિયો ને મુખે સાંભળ્યો. એ હવે હો નંદજીનો લાલો રે નંદ લાલો છોગાડો નખરાળો કાનુડો. એ કાનુડો રૂમ ઝૂમ રૂમ ઝૂમ જાય કનિયો અજમલ રાજાની વાર જા. એ ઝૂમ રૂમ ઝૂમ રૂમ ઝૂમ જાય કનિયો અજમલ રાજાની વાર જા. એ ભક્ત મારા હૈયામાં રાખજો કાનુડો વેલી કરે તમારી વાત. એ કાનુડો ચાલે ઝટપટી ચાલ કાનુડો અજમલ રાજાની વાર જા. એ મોરલી રે જળ જમના ને તીરે. એ મોરલી રે જળ જમના ને તીરે.
એ કને વગાડી મારા વાલા રે હાલો જોવાને જાય. એ કને વગાડી ઓલા જાદવે વગાડી. એ કને વગાડી ઓલા જાદવે વગાડી. એ મુરલી રે જડ જમના ને તીરે, મુરલી રે જડ જમના ને તીરે, મુરલી રે જડ જમના. ઈયા આજે જોજે રે ભગત હિંમતું હારી નો જાતા. વારે તારી આવે રાઈ રણ છોડ જોજે રે ભગત હિંમતું હારી નો જાતા. ઈયા આજે ભરેલા સમંદર સોનાની dwarka રે રછો. એ ડૂબતાને તારું મારા ભગત ભરેલા સમંદર સોનાની dwarka રે રછો. ઈયા આજે તારે ચાલીને ભગતન તારે તારે કરું. એલા મારા સોનાના રે મંદિર તારે ચાલીને ભગતન તારે તારે કરું.
અરે અરે અત્યારે પ્રભુએ મને આજ ઘોર સમુદ્રની અંદરથી તારી લીધો હોય અને આજ એના દેવળના મને દર્શન કરાવ્યા હોય તો સામે દેખાય એ dwarka નો નાથ કૃષ્ણ કનૈયો. અરે કદાચ મૃત્યુ લોકના કોઈ કાળા માથાના માનવીને દુઃખ હોય, પણ આ તો અખિલ બ્રહ્માંડનો માલિક dwarka નો અધિપતિ કૃષ્ણ કનૈયો, મોર મુકટધારી હે, બંસીધાર હે, મોહન મુરલીધર, આવા તો તમને કોણે માર માર્યા હોય કે જેથી આજ તમારા લલાટે પાટા બાંધવા પડ્યા હોય? સાલ જરા જઈ મારા નાથને પૂછી જાઉં કે હે પ્રભુ, હે દયાળુ, હે દીનાનાથ, આવા તો તમને કોણે માર માર્યા હોય કે જેથી આજ તમારે લલાટે પાટા બાંધવા પડ્યા હોય? તો ચાલો જરા જઈ મારા નાથને પૂછી જાઉં. આજ લલાટે પાટા રે કાના સે ના બાંધા, આવા કોણ મારા માર તે પાટા રે કાના સેના બાંધા.
સાંભળો ભક્તરાજ, લાડીલો ભગત મારો જોને લાડા ધરવાયા આવ્યા લાડુ ન થાળ, આજ લાડુ ના જમતાએ લાડુ એને માર્યા મુજને લલાટ.
આજે લાડુ ના મારવાથી નમણા નાવ ફૂટે.
મારા એને જાડી કેરા જોને માર, આજ જાડી ના મારાથી જમણા ફૂટી યાર.
ઈ હાસુ. આજે આટલો ગુનો રે મારો માફ કરો.
આજે એક રે ગુનો રે ભગતનો માફ રે કરો.
હવે પછી નાયા કરી જાવી ભૂલ, આટલો ગુનો રે મારો માફ કરો.
હવે પછી નો રે કરતા ભૂલ, આજ એક રે ગુનો રે કાનુડો માફ રે કર. અરે ભક્તરાજ, આજે ભક્તના કોઈ ગુના ન હોય, ભક્તો હંમેશને માટે ભગત જ હોય છે. માટે દેવળ દેવળ ભટકી, જંગલ જંગલ ભટકી અને આજ મારા શરણે આવવાનું કારણ તો એ છે ને ભક્તરાજ.
અરે પ્રભુ, અહીં સુધી જવાની વાત કરતા હોય ને મારા નાથ, તો એમાં એક મારું સ્વાર્થ છે. સ્વાર્થ કહેતા હું પાપી પેટે વાંજ્યો છું મારા નાથ, અને પરમાર્થ કહેતા બાર બાર ગામની ધરતી ઉપર આ ભૈરવા નામનો રાક્ષસ હાહાકાર મચાવી માનવ પશુનો સંહાર કરે છે પ્રભુ. પશુ કે પક્ષી આ ભૈરવો રહેવા દેતો નથી મારા નાથ, તો આનો કોઈ ઉપાય કરો પ્રભુ.
અરે ભક્તરાજ, કદાચ દેવળ દેવળ ભટકી, જંગલ જંગલ ભટકીને અહીં સુધી આવ્યો હોય તો ખાલી હાથે જવાય નહીં. લ્યો એક અમર પુષ્પ આપું છું, આ પુષ્પને પરણે વધાવજો, નર ને નારી મળી નવ નવ માસ સુધી સેવા કરજો. નવમા માસે મારો ભાઈ બલરામ આજ તમારા ઘરે આવી અને આજ તમારા વાંજ્યા વેણા બાંધશે ભક્તરાજ.
અરે પ્રભુ, આપે અમર ડાલીનું એક પુષ્પ તો આપ્યું મારા નાથ, મારા ભવો ભવના મેણા ભાંગી નાખ્યા પ્રભુ. પણ જે આશા લઈને dwarka દેવળ સુધી આવ્યો છો ને, તો અમર ડાલીનું બીજું પુષ્પ આપો કે જગતની અંદર પૂજવા લાયક હોય, તમ જેવું હોય, અને આપ જો પોતે પધારો ને તો માનું કે dwarka નો રાજા કૃષ્ણ કનૈયો મને મળ્યો તો મારા નાથ.
હા ભક્તરાજ, તો આજ કન્યા પણ બીજા અમર પુષ્પ આપે છે. આ પુષ્પને પર પારને બદલાવજો, નર ને નારી મળી નવ નવ માસ સુધી સેવા કરજો. જ્યારે મારા ભાઈની છઠ્ઠી ઉજવાશે ને છઠ્ઠા દિવસ આવી નાનો એવો 5 વર્ષ બાળ બની અને પારણે પડી જાય ભક્તરાજ.
અરે પ્રભુ, આપે અમર ડાલીનું બીજું પુષ્પ આપી મારા ભવ ભવના મેણા ભાંગી નાખ્યા મારા નાથ. તો અમર ડાલીનું જે આ પેલું પુષ્પ આપ્યું છે મારા નાથ, આ પુષ્પનું મારે નામ શું રાખવું પ્રભુ?
અરે ભક્તરાજ, આજે બંને પુષ્પ નામ તિથિ અને આવનની નિશાની પણ આપું છું ભક્તરાજ.
જય હો મારા નાથ, જય હો પ્રભુ.
એ એવા રાખજો રે રાખજો વીરમ દેવ રૂડા નામ છો. એ રાખજો રાખજો વીરમ દેવ રૂડા નામ છો. એવા આવીને વાજજાના મેણલા છે.
જય હો પ્રભુ.
એ રાખજો રાખજો રામદેવ મારા નામ છો.
હા પ્રભુ.
એવા રાખજો રાખજો રામદેવ મારા નામ જો.
હા પ્રભુ.
એવા આવીને રામને ભોયે મનારશો. એવી ચાલી આપું 1401 સાઠ જો.
હા પ્રભુ.
એવી ચાલી આપું 1401 સાઠ જો.
જય હો મારા નાથ.
એવી વાદર વાદા શ્યામ કેરી ભદ્રાતડી.
હા પ્રભુ, તો આવો એની ખબર કેમ પડે? માટે કોઈ નિશાની આપો મારા નાથ.
એવી નિશાની આપું કુમકુમ પગલી પાંચ જો.
જય હો પ્રભુ.
એવી નિશાની આપું કુમકુમ પગલી પાંચ જો.
હા પ્રભુ.
એવા આવીને ઘડિયા કટિયો ઉતારશે. એવા આવીને દૂધડિયા વાલીડો ઉતારશે. એ ઉતારશે, એ ઉતારશે.